ચીની મહિલા હોકી ટીમ દ્વારા બિહારના મહાબોધિ મંદિરની મુલાકાત લેવામાં આવી. 29 સભ્યોની ચીની મહિલા હોકી ટીમ, જે હાલમાં એશિયન મહિલા હોકી ચેમ્પિયનશિપ માટે ભારતમાં છે, તાજેતરમાં બોધ ગયા, બિહારના મહાબોધિ મંદિરની મુલાકાત લીધી. આ મુલાકાત એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક વિનિમય હતી, જે બંને દેશો વચ્ચેના ઊંડા આધ્યાત્મિક અને ઐતિહાસિક સંબંધોને હાઇલાઇટ કરે છે. ટીમનું બૌદ્ધ ભિક્ષુઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને વિશેષ આશીર્વાદ સમારોહમાં ભાગ લીધો, જે તેમની મુલાકાતમાં એક ઊંડો આધ્યાત્મિક પરિમાણ ઉમેર્યું. UNESCO World Heritage Site Mahabodhi મંદિર સૌથી વધુ માન્ય બૌદ્ધ તીર્થસ્થળોમાંનું એક છે, જે તે સ્થળને ચિહ્નિત કરે છે જ્યાં સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ બોધિ પ્રાપ્ત કરી હતી. ચીની ટીમે મંદિરની સમૃદ્ધ UNESCO World Heritage Site Mahabodhi મંદિર સૌથી વધુ માન્ય બૌદ્ધ તીર્થસ્થળોમાંનું એક ગણવામાં આવે છે. ચીની ટીમે સમૃદ્ધ આધ્યાત્મિક વારસાની શોધખોળ કરી અને તેની ઐતિહાસિક મહત્વતા અને બૌદ્ધ ધર્મના ઉપદેશો વિશે શીખ્યું. તેમણે ઉષ્માભર્યા સ્વાગત અને આટલા મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક સ્થળ સાથે જોડાવાના અવસર માટે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી. તેમની મુલાકાત દરમિયાન ખેલાડીઓએ પરંપરાગત વિધિઓ અને પ્રાર્થનાઓમાં ભાગ લીધો, તેમની ચાલુ ચેમ્પિયનશિપ માટે આશીર્વાદ માંગ્યા. ભિક્ષુઓએ વિશેષ આશીર્વાદ સમારોહનું આયોજન કર્યું, જેમાં શ્લોકોનું પઠન અને શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓનો સમાવેશ થાય છે. આ અનુભવ ટીમ માટે ખૂબ જ હલનચલનકારક હતો, કારણ કે તેમણે સ્થળના સાંસ્કૃતિક વારસાની પ્રત્યે મજબૂત જોડાણ અને આદરની લાગણી અનુભવી. મંદિર પરિસરની મુલાકાતમાં મંદિરના પ્રાચીન વાસ્તુશિલ્પ અને પવિત્ર બોધિ વૃક્ષની પ્રશંસા કરવી, જે નીચે બુદ્ધે બોધિ પ્રાપ્ત કરી હતી. ખેલાડીઓએ ધ્યાન અને ચિંતન માટે સમય લીધો, મંદિરના શાંત અને શાંતિપૂર્ણ વાતાવરણની પ્રશંસા કરી. મહાબોધિ મંદિરની આ મુલાકાતે ચીની મહિલા હોકી ટીમને તેમના કઠોર તાલીમ અને સ્પર્ધા શેડ્યુલમાંથી વિરામ પૂરું પાડ્યું અને તેમને અર્થપૂર્ણ સાંસ્કૃતિક વિનિમયમાં જોડાવાની મંજૂરી આપી. ટીમે ભિક્ષુઓ અને સ્થાનિક સમુદાયોનો તેમની મહેમાન નવાઝી અને સમૃદ્ધ અનુભવ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.